ક્યારનો ભીંડા પર પાણી છાંટતો હતો. ગ્રાહક તો ઊભી ઊભીને થાક્યો. થોડીક 10 મિનિટ પછી શાકભાજી વાળો બોલ્યો, બોલો ભાઈ, તમારે શું જોઈએ છે? તો ગ્રાહકે કહ્યું કે જો તમારા ભીંડા ભાનમાં આવી ગયા હોય તો 1 કિલો આપી દ્યો. એક બસ સ્ટેશને એક ભાઈ હાથમાં એક પડીકી રાખીને એ આઘાર્યો, એ આઘાર્યો, એ આઘાર્યો એમ કરતો કરતો બસ ઉપર ચડતો હતો. ત્યાં એને એક ડોહા બાપાએ પૂછ્યું, ભાઈ, તમે અમને બધાને આમ આઘા કેમ ખસેડો છો? એવું તો શું છે તમારી પાસે? તો તેણે કહ્યું કે આમાં ગરમ મસાલો છે, વળી કોઈ ધગી જાય તો. એકવાર ડોક્ટરે દર્દીનો એક્સરે જોઈને કીધું, ભાઈ, તમારા ફેફસામાં તો કાણું છે, કાણું. આ સાંભળી ને દર્દી બોલ્યો, સાહેબ, મારા ફેફસામાં કઈ કાણું બાણું નથી, એ તો હું બીડી પીતો તો ને એ એક્સરે માં અડી ગઈ. એક પાગલ ભેંસ ઉપર બેહીને જાતો હતો. રસ્તામાં એને બીજો પાગલ મળ્યો. એણે કીધું કે એલા એ, તને પોલીસ પકડી જાય, પોલીસ. તો પેલો પાગલ કહે કે શા માટે? તો બીજા પાગલે કીધું કે તે હેલ્મેટ કેમ નથી પહેર્યું? તો પેલા પાગલે કીધું કે એ ગાંડા, જો તો ખરા, આ ફોર વ્હીલ છે, ફોર વ્હીલ. એક લંગડો લંગડાતો લંગડાતો આવતો હતો. એને દૂરથી બે ડોક્ટર જોતા હતા. એક ડોક્ટરે કીધું કે આને ઘૂંટણનો વાંધો હોય ને બીજા કહે કે આને ઘૂંટીનો વાંધો હોય. બે તો બાંધવા માંડ્યા. એક કહે કે હા, લાગી હજાર હજારની શરત. બેએ તો શરત લગાવી અને ધીરે ધીરે લંગડો એ બેની પાસે આવ્યો. એકે પૂછ્યું કે ભાઈ, તમને ઘૂંટણનો વાંધો હે કે ઘૂંટીનો વાંધો? તો પેલા લંગડાએ કીધું કે સાહેબ, મને એક કોઈનો વાંધો નથી, ઈ તો મારું આ ચંપલની પટ્ટી તૂટી ગઈ હતી. એક વખત એક દર્દી ડોક્ટર પાસે ગયો અને ડોક્ટરને કીધું, સાહેબ, જલ્દી મારા દાંતનું કંઈ કરો, સાહેબ, મને બહુ દાંત દુખે છે. ડોક્ટરે થોડુંક જોયું અને પછી કીધું, તમારે તો ભાઈ દાંત કાઢવા જોહે. આ સાંભળીને દર્દી તો હસવા માંડ્યો. આ જોઈને ડોક્ટરે કીધું કે એ દાંત કાઢવા નહીં, દાંત કઢાવવા જોહે. આ સાંભળીને માળો ડોક્ટરને ગલગલિયા કરવા માંડ્યો. એકવાર 35 રાજકારણીઓ ભેગા થયા ને બધાએ નક્કી કર્યું કે હાલો આપણે ફરવા જઈએ, પણ આપણે આમ એકલા એકલા અલગ અલગ મોટરમાં જઈએ મજા ન આવે. બધાએ તો બસ બુક કરાવી, એસી વાળી બસ.
પછી બધાય તો નીકળ્યા મુસાફરી માટે. એમાં રસ્તો એવો આવ્યો કે એક સાઈડ તળાવ ને બીજી બાજુ સાંકડો રસ્તો. ડ્રાઈવરથી હું થયું હું ના થયું તી બસનું સ્ટેરિંગ હલી ગયું અને બસ તો ગુલાટિયા ખાતી ખાતી ગઈ ખેતરમાં. ને ખેતરમાં ન્યા એ ખેડૂત હાથી હાંકતો હતો. ઈ આ બધુંય જોઈ ગયો ને એક હારે 35 35 લાઈનમાં દફનાવી દીધા. થોડીક વાર થઈ ત્યાં પત્રકારો અને પોલીસ ને આવવા માંડ્યા. એક પત્રકારે પૂછ્યું, આ એક્સિડન્ટ થયું ત્યારે તમે અહીંયા હતા? તો ખેડૂતે કે હા હા, મેં તો આ મારી નજરે જોયું અને મેં જ આ 35 35ને લાઈનમાં દફનાવ્યા છે. આ સાંભળીને બીજાએ પૂછ્યું કે મને સમજાતું નથી, 35 જણા હતા તો બધાય થોડા મરી ગયા હોય, એક બે તો જીવતા હોય ને. આ સાંભળીને ખેડૂતે કીધું કે ઈ તો અમુક તો કહેતા હતા કે મને દાંતોમાં હું જીવું હું, મને દાંતોમાં હું જીવું હું, પણ વળી મને સાહેબ એમ લાગ્યું કે આ તો રાજકારણી રહ્યા, ખોટું બોલતા હોય તો. जिंदगी में हंसना मना नहीं है दोस्तों, जिंदगी में हंसना मना नहीं है दोस्तों, पर जिंदगी एक हंसी बनकर ना रह जाए उसका ख्याल जरूर रखना। अस्तु।